Welcome to HNGU online examination. સૌપ્રથમ ઓનલાઈન એક્ઝામ માટે તમને જે ટેક્સ્ટ મેસેજ મળેલો છે તેમાંથી એક્ઝામ યુઆરએલ કોપી કરી, ક્રોમ બ્રાઉઝર ઓપન કરી, ન્યૂ ટેબમાં પેસ્ટ કરી તમારો એનરોલમેન્ટ નંબર અને પાસવર્ડ એન્ટર કરવાનો રહેશે. એનરોલમેન્ટ નંબર અને પાસવર્ડ એન્ટર કરી લોગિન બટન પર ક્લિક કરવાથી તમારી એક્ઝામ ડિસ્પ્લે થશે. ત્યારબાદ કન્ટિન્યુ બટન પર ક્લિક કરવાથી તમને સ્ટોપ કેમેરાની એરર ડિસ્પ્લે થશે. આ એરર તમારા ક્રોમ બ્રાઉઝરનો કેમેરો બ્લોક હોવાથી આવી શકે છે. આ એરર સોલ્વ કરવા સૌપ્રથમ ક્રોમ બ્રાઉઝરના સેટિંગ્સમાં જઈ સાઇટ સેટિંગ્સમાં જવાનું રહેશે. ત્યારબાદ કેમેરા પર ક્લિક કરી તમારો કેમેરો જે બ્લોક બતાવે છે તે અલો કરવાનો રહેશે. અલો પર ક્લિક કરવાથી તમારો કેમેરો અલો થઈ જશે. ત્યારબાદ તમારા એક્ઝામના લોગિનમાં જઈ પેજ રિફ્રેશ કરવાથી કોર્નર પર તમારો કેમેરો ડિસ્પ્લે થઈ જશે. જો આ સેટિંગ્સ કરવાથી પણ તમારો કેમેરો ડિસ્પ્લે ના થઈ જતો હોય તો તમારા ફોનના સેટિંગ્સમાં જઈ એપ મેનેજમેન્ટ પર ક્લિક કરી એપ લિસ્ટમાં જઈ ક્રોમ બ્રાઉઝર સર્ચ કરી પરમિશન્સમાં તમારો કેમેરો અલો કરવાનો રહેશે. કેમેરો અલો કરવાથી તમારી કેમેરાની એરર સોલ્વ થઈ જશે.